અવતરિત થયા હતા નિમા તેમને ત્યાંથી ઉઠાવીને ઘરે લઈ ગયા હતા જેઓ તેમના પાલક માતા પિતા કહેવાયા લોકવેદના કારણે કબીર પરમેશ્વરજીને સમગ્ર વિશ્વ એકવણ કર કવિ કે સંત માને છે પવિત્ર વેદ પણ કબીર પરમેશ્વરની મહિમા ગાય છે પવિત્ર ઋગ્વેદ મંડળ નવ ચોરાણું મંત્ર એક અને મંડળ નવ વીસમાં લખ્યું છે કે પરમેશ્વર આ ધરતી પર સહ શરીર આવે છે અને પોતાનું જ્ઞાન દોહાઓ અને લોકોક્તિના માધ્યમથી સમગ્ર વિશ્વને આપ્યું ત્યારે સંત સમ્રાટ સદગુરુ કબીર સાહેબનો છસો પચીસ પ્રાગટ્ય મહોત્સવ સંત બે હજાર અઠ્યોતેરના જયષ્ટ સુદ તેરસ તથા ચૌદસના દિવસ નિમિત્તે શોભાયાત્રા આ શોભાયાત્રા વડોદરાના વિસ્તારોમાં ફરી ફરશે માંજલપુર કબીર મંદિર ખાતે પહોંચી અને ત્યારબાદ આનંદ આરતી ભજન સત્સંગ સંત ભોજન ભંડારાના કાર્યક્રમનું આયોજન રાખવામાં આવેલ અને દર્શન સત્સંગનો રાખવામાં આવ્યો હતો અને કબીર ધર્મના તમામ ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં જોડાયા હતા અમારા સદ્ગુરુ કબીર સાહેબનો પ્રાગટ્ય દિવસ છે એ નિમિત્તે અમે શોભાયાત્રા રાખી છે શહેરમાં અને સદ્ગુરુ કબીર સાહેબનો પ્રાગટ્ય દિવસ આમ તો કાલે છે પણ આજે શોભાયાત્રા છે ને કાલે આરતીનો કાર્યક્રમ છે સદ્ગુરુ કબીર સાહેબ આ સંસારમાં માનવ એકતાનો સંદેશ આપ્યો અને એમને અંધશ્રદ્ધા પાખંડ બધાને દૂર કરી અને સત્યનો ઉપદેશ આપ્યો એવા સદ્ગુરુ કબીર સાહેબની શોભાયાત્રા આજે અમે રાખી છે અને સાથે સાથે અમે એમની સાખીઓ શબ્દોનો પ્રચાર થાય પ્રસાર થાય એના માટે ચોપડીઓ પણ અમે ભેટમાં આપવાના છે જે સાખીઓની છે અને બધા ભક્તો ભેગા મળીને સાહેબના આજે પ્રાગટ્ય દિવસ નિમિત્તે શોભાયાત્રા કીર્તિસ્તંભથી ચાલુ કરી ન્યાય મંદિર થઈને માજલપુર અમારા ગામમાં અવાડીમાં જશે મહંત પ્રીતમદાસ છે મારું નામ અમારા કબીર સાધના મંદિરના મહંત શ્રી પંકજદાજી સાહેબ છે